ધાનેરાના માલોત્રા ગામે જમીનની જૂની અદાવતમાં એક પરિવારના લોકો વચ્ચે ઝપાઝપી થઈ ગઈ. કહેવાય છે ને કે જળ જોરું અને જમીને કજિયાના છોરું, એ મુજબ જ બાપ દાદાની જમીનના ભાગ રૂપે પરિવારના સદસ્યો આવ્યા આમને સામને. ઉત્તમજી રાજપૂત જ્યારે ગોગા મહારાજના મંદિરે દર્શન કરવા જતા હતા ત્યારે પરિવારના ત્રણ લોકો ઝપાઝપી કરી હતી, જેમાં ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા હતા, જેઓને સારવાર અર્થે ધાનેરા રેફરલ લવાયા અને મૂઢમાર વાગતા ધાનેરા રેફરલ હોસ્પિટલમાં સારવાર પણ શરૂ કરવામાં આવી. અને આ બાબતે ધાનેરા પોલીસ મથકે અરજી કરવામાં આવી છે અને જમીનના જૂના વિવાદના કારણે ઝઘડો થયા હોવાનું પણ સામે આવ્યું છે.
મારું નામ દીપસિંહ માલોત્રા. હું આજે બહાર ગયેલો હોવાથી ભીનમાળ ગયેલો હતો, પણ અચાનક મને અગિયાર વાગ્યાના સમારોહમાં ફોન આવેલ કે ઘરે ત્યાં માથાકૂટ કરીએ, એટલે ફોન આવેલો મને. પછી હું ઘરે આવ્યો તો ઘટનાની જાણ થઈ મને કે ભાઈ ઉત્તમસિંહ ત્યાં મંદિરે ગયેલો હતો, ગોગબાપજીના મંદિરે. ગોગબાપજીના મંદિરે ત્યાં લગભગ વીસ ત્રીસ માણસો હતા. ત્યાં ત્યાંથી પ્રસાદ ચડાવીને પાછો આવતો હતો તો એના ઉપર એ ત્રણ લોકો નાઈને બેઠા હતા, ધોકા, કુવાડી, મતલબ કોદાળી, કોસ બધું લઈને એ લોકો એના ઉપર તૂટી પડ્યા. તો અમારે હગાવાલા જમાઈ ટેટુબથી અહીંયા આવતા હતા ગોગબાપજીના મંદિરે, એમના હિસાબથી કોઈ બાધા હશે તો તો એ આવતા હતા, તો એ વચ્ચે છોડાવવા પડ્યા ને તો એમને વગાડ્યું, એમનો છોકરો હતો તો એમને બી વગાડ્યું. પછી મહેન્દ્રસિંહ કરીને અમારા ભત્રીજો એ બી ધોંધરાથી આવેલો હતો ગોગબાપજીના મંદિરે, તો એમને બી લગાડ્યું. પછી નેનાભાઈ કરીને એ મંદિરે આવતા હતા હટાજી કરીને, તો એમને અહીંયા ખભાના ભાગે બી લગાડ્યું છે, માથાના ભાગે પાછળ લગાડ્યું છે. અને એ અત્રે થતા અર્જનાજી કુવા ઉપરથી ખબર પડી તો આવતા હતા, તો એમને બી મતલબ અહીંયા મોઢા ઉપર અને પાછળ અહીંયા લગાડ્યું આ લોકોએ.
મફાજી ધોખાજી ટેટુ ટેટુથી આવતો તો માલતરા ગોગા થવાના મંદિરે. પછી ઝઘડો કૂટાવા ઢૂક્યા, મેં ગયા બે બાપ દીકરો છોડાવા તો મને લગાડવા ઢૂક્યા. છોડાવા તો એ મારે મોઠિયાર ગયો તો છોડાવા એલો લે કોદાળી, કોદાળી લે તો પાવડો લે, પાવડો લે તો ખિલારી લે, ધક્કા દે ધોબા. પછી મારે ભણીને લગાડ, ભણીને છોડાવવા કે અરે નહીં રે મોટિયાને લગાડવા ઢૂક્યા. વેણોને છોડાવવા કે વરે ધક્કા દઈને મારા મોટિયારે બે થાપ મેલી. કરતા કરતા હટોજી આયા કે હટાઈ રે બે બડાકા દીધા. હટાવીને આયા કે અરનો આયા કે અરનાઈને મારવા ઢૂક્યા. દાબા દીબો કરતા પછી બાદીજીને છોડાવે ને ઘરે લઈ ગયા. આતરી વેળા હોય.
અટાથી રૂપાથી માલોત્રા મંદિરે આવ્યા એને માથાકૂટ મન કરી. પહેલાં આનંદ કરતા, પછી મોય એટલે મન માથાકૂટ કરી. મને તો લગાડ્યો એટલે કરનારી રૂપાથી, મંગળાથી રૂપાથી, ભવા મંગળાથી એણે માથાકૂટ મન કરીને કુવાડી, ધારીએ, કોસ અને ધોકા ને એવું બધું હતું. અમે મંદિરે આવતા હતા, મને ડાયરેક્ટ માથે પડી ગયા. આ કર્યું.